સુરતના લાલગેટ પોલીસ મથકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ મારામારીની ફરિયાદ નોંધાઈ ત્યારે રમઝાન પર્વને લઈ ખરીદી કરવા ગયેલા મહિલા અને તેમના પરિવારજનને પાથરણા વાળાઓએ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો આ મામલે લાલગેટ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવનાર ફેમિદા અઝીઝભાઈ ઝરીવાલાએ જણાવ્યું કે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે મારી દીકરી અને મારી ભાણેજ સાથે ચૌટા પુલ પાસે રમઝાનની ખરીદી કરવા માટે ગયા. તે વખતે રોડ ઉપર ટ્રાફિક વધારે હોવાથી લોકમાન્ય મેકેનિક વર્કર્સની દુકાન સામે મોપેડ પાર્ક કરવા જતા હું જતો હતો, ત્યારે ત્યાં રોડ પર પાથરણા પાથરી કપડાનો વેપારી કરતા ત્રણ જેટલા ઇસમોએ મને કહ્યું કે અહીં મોપેડ મૂકતા નહીં, જેથી મેં કહ્યું કે દસ મિનિટનું જ કામ છે, તેથી હું ત્યાંથી નીકળી જઈશ. પરંતુ તે લોકો બવાલ કરવા લાગ્યા અને મેં મારી મોપેડ ત્યાંથી દૂર મૂકવા જતો હતો ત્યારે મારા પગ પર પાથરણાની અડી જતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને ગાળ ગલોચ કરવા લાગ્યા. આ દરમિયાન મારા પરિવારજનોએ તે લોકોને કહ્યું કે દૂરથી વાત કરો, જેથી આફતાબ નામના ઇસમે મારી દીકરીને તમાચો મારી દીધો, જેથી હું વચ્ચે પડતા આફતાબ અયુબ મિર્ઝા, અફસર આયુબ મિર્ઝાને સબાના આયુબ મિર્ઝાએ ઢીક્કા મારીને લોખંડનો સળિયો લઈને દોડ્યા. આ ઘટનાને પગલે લોક ટોળું એકઠું થયું હતું, ત્યારે ત્રણેય આરોપીઓ નાસી ગયા. મને ઈજા પહોંચવાથી મેં સિવિલ હોસ્પિટલ સારવાર માટે ગયો. આ ફરિયાદને આધારે પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી. ત્યારે ઉલ્લેખનીય છે કે રમઝાન મહિનાને લઈને આ બજારમાં મોટી સંખ્યામાં મહિલાઓને બાળકો ખરીદી કરવા પહોંચે છે, પરંતુ અસામાજિક તત્વો તેમને હેરાન કરતા હોવાના અનેક કિસ્સાઓ પણ સામે આવે છે. અસામાજિક તત્વો માથાભારે હોવાથી તેમના વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ કરવાની હિંમત ન કરતું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે એક બાજુ surat પોલીસ માથાભારે તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે અને તેમને જેલના હવાલે કરી રહી છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે મહિલાઓને હેરાન કરતા સામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે કે કેમ. ત્યારે આ ઘટનાને પગલે લાલગેટ પોલીસે રસ્તા પર દબાણ કરતા પાથરણા વાળાઓને દૂર કરવાની અને રસ્તો ખાલી કરવાની કામગીરી કરી હતી. ત્યારે surat મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી રસ્તા વચ્ચે દબાણ કરતા પાથરણા વાળાઓને હટાવ્યા હતા, પરંતુ બજાર ફરી વખત ચાલુ થયું હતું.